ક્ષત્રિયોના રૂપાલા સામેના વિરોધમાં આજે મહત્વનો દિવસ છે. આજનો દિવસ ગુજરાતની રાજનીતિમાં ભૂકંપ લાવી શકે તે પ્રમાણે છે. સાત ક્ષત્રિયાણીઓએ કમલમમાં જોહર કરવાની ચીમકી ઉચ્ચારી છે. જોહરની ચીમકી બાદ પોલીસ ફૂલ એક્શનમાં જોવા મળી રહી છે. પાંચ રાજપૂત મહિલાઓને હાલ તો નજરકેદ કરવામાં આવી છે. કોઈને બહાર ન જવા દેવા માટે સૂચના આપવામાં આવી છે. પોલીસની ટીમ સતત વોચ રાખી રહી છે. કમલમમાં આજે સાંજે ચાર વાગ્યે જોહરની ચીમકી આપવામાં આવી છે. તો આજનો દિવસ ગુજરાતની રાજનીતિમાં ભૂકંપ લાવી શકે છે. એક તરફ ક્ષત્રિય સમાજ અડગ છે કે તેઓ માફી નહીં આપે, રૂપાલાની ટિકિટ કાપવામાં આવે, આ માંગ સતત કરવામાં આવી રહી છે. તેઓ વારંવાર કહી રહ્યા છે કે અમારો વિરોધ કોઈ પાર્ટી કે કોઈ સમાજથી નથી, અમારો વિરોધ માત્ર ને માત્ર રૂપાલાથી છે. અને આજ મુદ્દે ક્ષત્રિયાણીઓ દ્વારા જોહરની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો સાત ક્ષત્રિયાણીઓ દ્વારા જોહરની ચીમકી ઉચ્ચારી છે. આજે ચાર વાગે જોહર કરશે તેવી ચીમકી ઉચ્ચારતા પોલીસે જે મહિલાઓ છે જેમણે ચીમકી ઉચ્ચારી તેમને નજરકેદ કરી છે. સંવાદદાતા સપના જોડાયા છે. સપના, ક્ષત્રિય સમાજ દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે હવે? કેમ કે જે મહિલાઓ દ્વારા જોહરની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી પોલીસે તેમને નજરકેદ કરી છે. શું પરિસ્થિતિ અત્યારે?
બિલકુલ ધરા, બિલકુલ ધરા, સૌથી મોટા સમાચાર હાલ એ છે કે જે ક્ષત્રાણીઓ કે જેમને નજરકેદ કરવામાં આવ્યા છે તેઓ હાલ અહીં પહોંચ્યા છે અને સપોર્ટ કરવા માટે તેઓ અન્ય જે ક્ષત્રાણીઓ છે તેમને સપોર્ટ કરવા માટે અહીં પહોંચ્યા છે અને એમની સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું. આપ જણાવો કે આપ અહીં સમજાવટ માટે આવ્યા છો?
બસ અમે એમને સમજાવવા માટે જ આવ્યા છીએ કે અમારે કોઈ ભાજપનો વિરોધ નથી, પણ અમારે એક જ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. એ સમજાવવા આવ્યા છે કે હવે તમે આ બધું કરશો ને અમે તમારી સાથે છીએ, આપણે પ્રેમથી કરવાનું છે. બસ.
જે બહેનોએ નજરકેદ કરવામાં આવે છે એમના સપોર્ટમાં,
અમારી અટકાયત કરે છે પણ હમણાં
જે બહેનોને નજરકેદ કરવામાં આવે છે એમના સપોર્ટમાં છો?
એ લોકો અંદર સમજાવવા ગયા છે.
હા, અમે એમને સમજાવવા માટે આવ્યા છે.
બિલકુલ, તો ક્ષત્રાણીઓ જે છે તેઓ તેમને સમજાવવા માટે અમુક જે કેટલાક જે મહિલાઓ છે તેઓ અહીં આવ્યા છે. આપ જણાવો, ક્યાંથી આવ્યા છો?
જામનગરથી આવ્યા છીએ.
શેની માટે આવ્યા છો?
એ બે અમારા બહેનોને સમજાવવા અમે આવ્યા છીએ
શું સમજાવશો?
કે જો આપણા બધા ભાઈઓ છે જ, આપણા ભાઈઓ બધું કરશે જ. હજી આપણે જોહર કરવાનો ટાઈમ નથી આવ્યો, આપણે રાહ જોઈ, ટિકિટ ન ખેંચાય તો આપણે બધા સાથે મળીને કરશું જોહર.
બિલકુલ ધરા, સૌથી મહત્વના એ સમાચાર છે કારણ કે નજરકેદ કરવામાં આવ્યા છે સાત જેટલા ક્ષત્રાણીઓને કે જેમણે ચીમકી ઉચ્ચારી હતી અને તેમના સપોર્ટ માટે પણ તેઓ આવ્યા છે. સાથે જ તેમને સમજાવવાનો પણ એક પ્રયત્ન તેઓ કરી રહ્યા છે કે આ પ્રકારનું પગલું જે છે તેઓ ન લે. સાથે જ વહેલી સવારથી પણ આ પ્રકારની સ્થિતિ જોવા મળી છે કે જ્યારે જે સમાજના આગેવાનો છે તેઓ મહિલાઓ સાથે સતત વાતચીતમાં છે. પોલીસ પણ આ મામલે તેમની સાથે વાતચીત કરી રહી છે કે તેઓ આ પ્રકારનું જે પગલું છે એ ન લે અને હાલ જે જે તેમના જે આગેવાનો છે તેઓ હજી આ મામલે ચર્ચા વિચારણા કરવા માંગે છે, સરકાર સાથે ચર્ચા વિચારણા કરવા માંગે છે કે આ પ્રકારની જે તેમણે જે નિર્ણય લીધો છે, તેમણે જે ચીમકી ઉચ્ચારી છે તેમાં હજી તેઓ થોડોક વિરામ લે અને આ પ્રકારનો જે નિર્ણય છે તેને અત્યારે તેઓ મોકૂફ રાખે. ધરા.
બિલકુલથી સપના, ખાસ કરીને અત્યારે શું ત્યાં પરિસ્થિતિ છે તે જણાવવાનો પ્રયાસ કરો. જે ક્ષત્રાણીઓ ત્યાં ઉપસ્થિત છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો કે તેમનું શું કહેવું છે, આગળ શું રણનીતિ રહેશે, કેમ કે અત્યારે જે પણ ક્ષત્રિયાણીઓ છે તેઓ કહેવાને હતી કે તે જે કહેતા હતા કે અમે જોહર કરીશું અને તેમને નજરકેદ કરવામાં આવી છે, પરંતુ હવે આગળ જો પાર્ટી કોઈ પગલું નહીં લે તો તેમનું શું કહેવું છે, શું રણનીતિ રહેશે?
બિલકુલ ધરા, અન્ય જે ક્ષત્રાણીઓ છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પણ પૂછીશું, પરંતુ ખાસ વાત એ છે કે સવારથી જ તેમને નજરકેદ કરી દેવામાં આવ્યા છે, ઘરની બહાર તેમને નીકળવા દેવામાં નથી આવી રહ્યા અને તેમની સાથે જ અત્યારે જે ક્ષત્રાણીઓ છે તેઓ જામનગરથી આવ્યા છે, એમની સાથે વાતચીત પણ કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, જે પ્રકારનો નિર્ણય તેમણે લીધો છે એ પ્રકારે આપ એને સમર્થન આપો છો?
નહીં, અમે એને અત્યારે સમજાવવા જ આવ્યા છીએ કે આખો સમાજ, અમારા ભાઈઓ તથા બહેનો એમની સાથે જ છે, એટલે એને કોઈ આવા પગલાં લેવાની જરૂર નથી.
કેટલા ક્ષત્રાણીઓ છે કે જેઓ જામનગરથી આવ્યા છે? બિલકુલ ધરા, હાલ તમામ જે ક્ષત્રાણીઓ છે સાથે જ સમાજના જે આગેવાનો છે તેઓ પણ હાલ અહીં પહોંચી રહ્યા છે અને તેમની સાથે ક્યાંક વાતચીત પણ તેઓ કરી રહ્યા છે. તેમની સાથે તેઓ જે સમજાવવાનો જે પ્રયત્ન છે તે હાલ તેઓ કરી રહ્યા છે કે આ પ્રકારનું જે પગલું છે, જે પ્રકારનો નિર્ણય તેમણે લીધો છે એ પ્રકારનું પગલું હાલ અત્યારે ન લે. પોલીસ પણ એ પ્રકારનો પ્રયત્ન કરી રહી છે. સાથે સાથે જે ક્ષત્રાણીઓ છે, જે સમાજના આગેવાનો છે, રાજપૂત સમાજના જે આગેવાનો છે તેઓ પણ હાલ અત્યારે સમજાવવાનો જે પ્રયત્ન છે તેઓ હાલ કરી રહ્યા છે કે હાલ જે ચીમકી છે તે ન ઉચ્ચારે. આપ જણાવો, આપ જણાવો, એક એક સમજાવટનો એક પ્રયત્ન આપ તમામ જે લોકો છે તેઓ કરી રહ્યા છો, શું શું વાતચીત થઈ?
અમે અમારી બહેનને અત્યારે એવું સમજાવવા આવ્યા છીએ કે બેન, અમે જીવીએ છીએ ત્યાં સુધી તમારે જોહર જેવા પ્રયાસો કરવાની કોઈ જરૂર નથી. અને બે હાથ જોડીને ભારતીય જનતા પાર્ટીને અમારી નમ્ર વિનંતી છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાને હટાવીને કોઈ પણ પાટીદારને ટિકિટ આલો તમે, એ પાટીદારના પ્રચારમાં અમે રાજપૂતો તન મન ધનથી લાગી જઈશું. સમગ્ર ગુજરાતમાં સમગ્ર ગુજરાતમાં આ ટિકિટ હટશે તો સમગ્ર ગુજરાતના ક્ષત્રિયોનો ભાજપને સમર્થન મળશે.
એટલે કોઈ પણ વ્યક્તિને જો ટિકિટ આપવામાં આવશે તો ક્ષત્રિય આગળ વધીને શું એમનો પ્રચાર પ્રસાર કરશે?
કોઈ પણ વ્યક્તિ એટલે કોઈ પણ વ્યક્તિને એમાં અમારી પર્ટિક્યુલર એવી ઈચ્છા છે કે પાટીદારને જ આલો અને પાટીદારના પ્રચારમાં અમે કચ કચાઈને તન મન ધનથી એના પ્રચારમાં લાગી ગયું. સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિયોના આહવાન કરીશું કે આપણી ક્ષત્રિયોની માંગ ભારતીય જનતા પાર્ટીએ સ્વીકારી છે, તો એ સ્વીકારવાથી સમગ્ર ગુજરાતમાં, સમગ્ર દેશમાં ભારતના ભાજપને સમર્થન આપો.
ચાર વાગ્યાનો તેમણે નિર્ણય લીધો છે. હવે હમણાં અત્યારે તમારી કોઈ વાતચીત થઈ હોય, અત્યારે તેઓ શું કહી રહ્યા છે?
અત્યારે પોલીસ અમને મળવા જવા દેતી નથી, પણ અમારી બહેનોના સોસાયટીના નાકે જો અમારી બહેનોના છેલ્લા અમારા એવા પ્રયાસો છે કે અમારી બહેનોને જોહર કરવા જવું પડશે તો અમારી લાશ ઉપરથી જવું પડશે, ત્યાં સુધી અમે અમારી બહેનોને જોહર તો નહીં જ કરવા દઈએ. જો અમારી લાશ ઉપર પગ મૂકીને જાય જોહર કરવા તો જવા દઈશું, બાકી અમે એટલી તૈયારી છે કે અમારી બહેનને અમે જોહર નહીં જ કરવા દઈએ, એટલે નહીં જ કરવા દઈએ.
બિલકુલ ધરા, હાલ જે રાજપૂત સમાજના જે આગેવાનો છે તેઓ અત્યારે ચીમકી ઉચ્ચારી રહ્યા છે કે ભલે લાશ ઉપરથી ગુજરવું પડે પણ તો પણ તેમને જવા દેવામાં નહીં આવે, અને હાલ જે પ્રકારનો જે પ્રયત્ન છે તેઓ હાલ કરી રહ્યા છે કે તેઓ આ પ્રકારનું જે પગલું ન લે. સમાજના આગેવાનો પણ આ પ્રયત્ન કરી રહ્યા છે, સાથે સાથે જ પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે તેઓ પણ અહીં તેમની સાથે ચર્ચા વિચારણા કરી રહ્યું છે અને નજરકેદ તમામ જે મહિલાઓ છે તેમને કરી લેવામાં આવ્યા છે કે જેથી કોઈ પણ અગમ્ય કોઈ ઘટના ન બને. ધરા.
બિલકુલથી સપના, આભાર આપનો. તો જે રીતે અત્યારે જે પરિસ્થિતિ સામે આવી રહી છે, ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ત્યાં પહોંચ્યા છે અને તેમનું કહેવું છે કે અમારી માત્ર ને માત્ર એક જ માંગ છે, પાટીદારને જો ટિકિટ આપવામાં આવશે તો પણ અમે વિરોધ નહીં કરીએ, અમે તેમના પ્રચારમાં પણ ઉતરીશું, પરંતુ માત્ર રૂપાલાની ટિકિટ કાપો, બસ રૂપાલાને હટાવો, આ જ માત્ર માંગ છે. કાલ રાતથી જ પોલીસ અમારી સાથે છે, ક્ષત્રિયાણીઓ દ્વારા કહેવામાં આવ્યું છે. જે ક્ષત્રિયાણીઓ દ્વારા જોહરની ચીમકી ઉચ્ચારવામાં આવી છે તેમને નજરકેદ કરવામાં આવી છે.
હું મારા બેનના ઘરે અત્યારે છું, કારણ કે મારા ઘરે કાલે પાઇપલાઇન તૂટી ગયા હોવાથી જરાક પણ પાણી નહોતું, એટલે અમારે બધાએ અમારા બેનના ઘર મારા ઘર બેનના ઘરે રોકાવું પડ્યું છે. અને કાલ રાતથી જ અમારી સાથે પોલીસ પણ છે અને અત્યારે અમને હજી તો તૈયાર નથી, ત્યાં ત્યાં ઘણા બધા પોલીસ જે છે અધિકારીઓ એ બધા આવી ગયા છે અને અત્યારે બહાર હોલમાં બેઠા છે અને અમને ઘરની બહાર હવે નીકળવા દેવાની ચોખ્ખી ના પાડી દીધી છે. જોઈએ હવે આગળ શું થાય છે. કરવું ઘણું છે અને કરશું પણ ખરા, જોઈએ પણ હવે અમે શું કરી શકીએ છીએ. ટ્રાય પૂરી કરીએ છીએ જોહર માટેની, પણ માતાજીની ઈચ્છા, માતાજીની મરજી.